ભાવનગરમાં ખાનગી નવરાત્રી આયોજન દરમિયાન યુવતી સાથે છેડતીનો બનાવ બનતા પોલીસે યુવકની કરાઈ અટકાયત. ભાવનગર શહેર જિલ્લામાં નવરાત્રી મહોત્સવની ધૂમધામપૂર્વક હાલ ચાલી રહી છે, ત્યારે ખેલૈયાઓ રંગીન પોશાક પહેરીને આનંદપૂર્વક ગરબે રમતા હોય છે, પરંતુ આનંદની વચ્ચે કેટલાક અનિચ્છનીય બનાવ પણ સામે આવતા હોય છે. ત્યારે આવો જ એક બનાવ સામે આવ્યો હતો, જેમાં એક યુવતી સાથે છેડતીનો બનાવ બન્યો હતો. મળતી માહિતી અનુસાર યુવતી પાર્કિંગમાંથી બહાર નીકળતી હતી ત્યારે આનંદનગર વિસ્તારમાં રહેતા જિગ્નેશ નીલેશભાઈ ચૌહાણ નામના યુવાને યુવતીનું બાવડું પકડી છેડતી કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે બનાવની ગંભીરતા સમજતા યુવતીએ તાત્કાલિક ભરતનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે બાદમાં પોલીસ દ્વારા ફરિયાદ આધારે ઝડપી કાર્યવાહી કરી છેડતી કરનાર ઈસમ જિગ્નેશ ચૌહાણને ઝડપી પાડ્યો હતો અને હાલ પોલીસ દ્વારા આરોપી સામે સ્ત્રીના માનસિક અને શારીરિક સન્માનને આંચકો પહોંચાડવા અંગેની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. હાલ આરોપીને પોલીસ કસ્ટડીમાં રાખી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે બનાવ બાદ શહેરના યુવાઓ તેમજ આયોજકો માટે સ્પષ્ટ સંદેશ છે કે નવરાત્રી જેવા ધાર્મિક અને સાંસ્કૃતિક પર્વ દરમિયાન મહિલાઓની સુરક્ષા સાથે કોઈ પ્રકારનું સમાધાન નહીં કરવામાં આવે. પોલીસ તંત્રે પણ નવરાત્રી મેળાવડાઓમાં વધુ સિક્યુરિટી તેમજ ચુસ્ત પેટ્રોલિંગ માટે આયોજન કરવાની વાત કરી છે, જેથી ભવિષ્યમાં આવા બનાવો અટકાવી શકાય.